બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કૃષ્ણાર્થ વિશે. અને કૃષ્ણાર્થમાં જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને દયાનિધિ શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને દયાનિધિ નામથી શા માટે સંબોધવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તો પ્રત્યે અપાર પ્રેમ રાખતા. ભગવાન કૃષ્ણને તો સૌ જાણે છે. જે ભક્ત ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા કરતા સંપૂર્ણ કૃષ્ણમય બની ગયો હોય, ભગવાન શ્રી કૃષ્ણ તેનો હાથ ન ઝાલે તેવું બને ખરું? ભક્ત કવિ નરસિંહ મહેતાએ પોતાના કૃષ્ણને સાદ દીધો, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. કે મહેતાજી કહે છે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. ભગવાન શ્રી કૃષ્ણને એક સંબોધન કરવામાં આવ્યું છે, દયાનિધિ. અને દયાનિધિનો અર્થ થાય છે દયાનો, કરુણાનો ભંડાર. ભગવાન શ્રી કૃષ્ણને દયાનિધિ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તો પ્રત્યે તો પ્રેમ, સ્નેહ અને કરુણા દર્શાવી જ છે, પણ અહીં તો દૈત્યો, અનિષ્ટો, અસુરો અને અનિષ્ટ વૃત્તિ આચરનારા કે પાપ કર્મો કરનારા અસુરો પર પણ દયા વરસાવી છે. પ્રશ્ન તો જરૂર થાય છે કે જો અસુરો, અનિષ્ટો, રાક્ષસો પર ભગવાન શ્રી કૃષ્ણ દયા વરસાવતા હોય તો ભક્તો અને અધર્મીઓ વચ્ચે તફાવત શું રહ્યો? તફાવત ફક્ત એટલો જ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ અનિષ્ટોનો, અસુરોનો, રાક્ષસોનો નાશ કર્યો છે, એમને અનિષ્ટ વૃત્તિ કરતા રોક્યા છે, એમને એમના ગુનાની સજા આપી છે. અનિષ્ટ વૃત્તિ આચરનારાઓનો નહીં. દાખલા તરીકે પૂતના ભગવાન શ્રી કૃષ્ણ જન્મે એ જ ઘડીએ હણી નાખવા કંસ મામા તૈયાર બેઠા હતા. ભગવાન શ્રી કૃષ્ણ તેમના હાથમાં તો ન આવ્યા, પણ કંસને જ્યારે ખબર પડી કે કૃષ્ણ નામનું તેજસ્વી બાળક ગોકુળમાં નંદ રાજાને ત્યાં જન્મ્યું છે, એટલે કૃષ્ણનો વધ કરવા માટે પૂતનાને ગોકુળમાં મોકલી.
અને જ્યારે પૂતના કૃષ્ણનો વધ કરવા આવી ત્યારે કૃષ્ણને મારવા છળ કરી અને પૂતના ભગવાન શ્રી કૃષ્ણને સ્તનપાન કરાવે છે, જેથી વિષયુક્ત દૂધ પીને ભગવાન શ્રી કૃષ્ણનું તત્કાળ મૃત્યુ થઈ જાય. અનિષ્ટ આચરનારા અધર્મીઓમાં પણ કોઈ એક શુભ તત્વ તો હોય જ, એ સ્વીકારી લેવું જોઈએ. એ શ્રેષ્ઠ પુરુષનું લક્ષણ છે. ભગવાન શ્રી કૃષ્ણ તો પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાન શ્રી કૃષ્ણનું તત્વજ્ઞાન કહે છે કે ભલે સ્તનપાન કરાવનાર સ્ત્રીનો ઈરાદો કુટિલ હોય, પણ મેં તો તેમનું માતૃત્વ સ્વીકાર્યું કહેવાય. ભગવાન શ્રી કૃષ્ણ રાક્ષસી પૂતનાનો વધ જરૂર કરે છે, પરંતુ પુનર્જન્મમાં તેના પાપ ધોવાઈ જાય તેવો યોગ પણ ઊભો કરે છે. એ જ રીતે ભગવાન વિષ્ણુના જ અનુચરો જય અને વિજય શ્રાપિત થઈ અને ધરતી પર આવ્યા હતા, તેમને પણ ભગવાન શ્રી કૃષ્ણએ જ શ્રાપ મુક્ત કર્યા છે. શિશુપાલ જેવા દુષ્ટે ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કરવામાં કોઈ જ સીમા કે કોઈ જ બાધા નથી રાખી. ભગવાન શ્રી કૃષ્ણએ જ તેનો વધ કર્યો અને એ જ ક્ષણે, એ જ સમયે શિશુપાલનો દેહ છોડી અને શિશુપાલનો આત્મા ભગવાન શ્રી કૃષ્ણમાં વિલીન થઈ જાય છે. કાલિય નાગનું દમન કરી તેનો વધ કરવાનો જ હતો, પરંતુ નાગની પત્નીઓ એટલે કે નાગણીઓએ ભગવાન શ્રી કૃષ્ણને વિનવણી કરી, બે હાથ જોડી અને પ્રાર્થનાઓ કરી, પર કાલિયા નાગને જીવતદાન આપી અને યમુનાથી દૂર જવા આદેશ આપી દીધો. આ જે કોઈ ઉદાહરણો આપ્યા છે એ તો પ્રતીકાત્મક જ છે. ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર ધરી અને આવેલ સર્વશક્તિમાને અનેક અનિષ્ટનો નાશ કર્યો છે, તો તેમના પર દયા પણ દાખવી છે. માટે જ ભગવાન શ્રી કૃષ્ણને દયા નિધિ સંબોધન અર્પણ કરવામાં આવ્યું છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને દયાનિધિ નામથી ઓળખવામાં આવે છે. આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને દયા નામથી સંબોધવામાં આવે છે. બાપુ, આ હતો કૃષ્ણાર્થ વિષયનો પ્રસંગ અને એમાં આપણે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણને દયાનિધિ શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને દયાનિધિ નામથી શા માટે ઓળખવામાં આવે છે. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.